એલર્ટની સ્થિતિ વચ્ચે નખત્રાણામાંથી બે શકમંદ યુવકોને કચ્છથી પાકિસ્તાન વાત કરતા હોવાની જાણ થતાં પકડી પડાયા.
જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલાને પગલે સમગ્ર દેશ આઘાતમાં છે અને સમગ્ર દેશમાં એલર્ટનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે સરહદી જિલ્લો કચ્છ અને કચ્છના નખત્રાણાના બે યુવાનો ફોન મારફતે પાકિસ્તાન વાત કરતા હોવાની જાણ થતાં બંને શંકાસ્પદ યુવાનોને નખત્રાણા પોલીસે પકડીને એસઓજીને હવાલે કર્યા છે. બંનેની પૂછપરછ બાદ પ્રાથમિક તપાસમાં કંઈ જ સંદિગ્ધ જાણવા નથી મળ્યું. તારીખ 20 ફેબ્રુઆરી સાંજ સુધી બેમાંથી એક સંદિગ્ધ જગદીશને છોડી મુકાયો હતો અને બીજા અબ્દુલની પૂછપરછ હજુ ચાલુમાં હતી. આ અંગે તપાસ બાદ પોલીસ સત્તાવાર વિગતો આપશે.
મા દૂધ ડેરી, મા ગૌશાળા, જ્યાં આપણી દેશી કાંકરેજ અને ગીર ગાય વિચરી રહી છે. દેશી ગાયનું દૂધ એટલે અમૃત. દેશી કાંકરેજ ગાયના દૂધમાં સુવર્ણ તત્વ હોય છે, જે અન્ય દૂધાળુ ઢોરમાં જોવા મળતું નથી. દૂધ અમૃત 50 રૂપિયા લીટર, ઘી 1 કિલો રૂપિયા 1000, 2 કિલો રૂપિયા 1800, 3 કિલો રૂપિયા 2500. દેશી કાંકરેજ અને ગીર ગાયનું શુદ્ધ અને ચોખ્ખું દૂધ મેળવવા માટે સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.